આપને Sakurbhai ને મુળાભાઈ કાયમી છેતરી જાય છે ને, આજે એને બેને ઢીબી નાખવા છે પ્લાન કરે.
પ્લાન કરીને ડીબ્બા સાહેબ.
અહીંયા પ્લાન તને સમજાવું.
હા Tikhadada,
ઈ હા, જો એમ જ કરવાનું છે આજ.
એમ થાય.
તો તું છે ને ઈ બે ને લાલચ નાખીને બે ને બોલાવીને એ વારાફરતી વારાફરતી બે ને મારવાના છે.
હા હા, તો હું જાઉં છું કે બોલાવી બેન લાલચ આપું આજ.
હા, હબ લાલચમાં નાખજો.
અરે તમે એમ જોવા આગળ આવે તો જ બકે મારી હારે હારે.
એક એક ને લાવવાનું છે, બે ને હારે ના લાવ.
બે ને એક ના લેતો હું બે ને હારે લઈને.
હા તો વાંધો નહીં, જાય.
હા,
બોલો, આજ ઘેરે નાસ્તો નથી કર્યો ને ભૂખે બહુ લાગી છે ને મુળાભાઈ આજે આજે ઠીકાએ નથી આવ્યા. મુળાભાઈ એકલા એકલા નાસ્તો કરવા નહીં વૈયા ગયા હોય ને? મુળાભાઈ આમ તો મુળાભાઈ જાય નહીં એકલા હો મને મેકી, પણ કઈ કહેવાય નહીં હો, વૈયા ગયા હોય. ગયા હશે તો ક્યાં ગયા હશે મુળાભાઈ?
Sakurbhai, હું એકલા એકલા વાત કરો?
એલા હા આવ્યા મુળાભાઈ.
બોલો નહીં Sakurbhai.
મુળાભાઈ, તમે નાસ્તો કરીને આવ્યા કે આજ?
હા, બાકી છે, હવરનો બાકી છે.
એવું છે, મેં આજ નાસ્તો નથી કર્યો અને પૈસાય નથી,
હા, મારી ભાઈ નજર પૈસા.
તો આજ આપણે નાસ્તો કરવાનો બાકી છે.
ભૂખ તો બહુ લાગી મને.
હા, ભૂખ તો મને લાગી છે, તો હવે આજ આપણે શું કરીશું? પૈસાય નથી.
તો જાય તો શેખરજીને વાડીએ
તીખા દાદાને છેતરવા જાય તો થાય.
તો છેતરી જઈએ આજ આપણે.
આજે આપણે કાકા તીખા દાદાને એવું કાંઈક કરીએ તે તીખા દાદા નાસ્તો મગાવી લે.
હા, એમ કરવી તો થાય.
હે, તીખા દાદાને માણા આવતો લાગે. એની પાસે આ તીખા દાદાને માણા મારી પાસે બોલ ને, શું કામ હતું વળી?
તમારી પાસે જ આવતો હતો. હા, Tikhadada કેતા હતા હારી હોટલમાં જમવા જવું છે.
હે,
હે Sakurbhai, કે તમ
આપણે એલા નાસ્તો નથી કર્યો અને ભૂખે બહુ લાગેલી છે.
મને લાગેલી છે ભૂખ બહુ.
હા હા, ફાઈવ સ્ટાર હોટલમાં, આરામ હારી
હાસુ લઈ જાય તીખા દાદા?
ભાઈ
હોટલ.
હે,
જવું પડે હો Sakurbhai.
હાલો હાલો, તો ભૂખ બહુ લાગી છે. હાસુ લઈ જાય ને તીખા દાદા?
હાલો. હા, પણ હાસુ લઈ દેજો, મને તીખા કીધું જ છે કે બેને બોલાવતા ઈ કીધા
હાલો આપણે જઈએ.
તો હાલો Sakurbhai જાવી.
જમવાનું સારું છે હોટલમાં પાછું.
હે,
હા, હારી હોટલ એટલે કેવી હોટલ હોય?
તો જવું પડશે હો.
આ જવું જ પડે ને મારે,
હાલો હાલો, એ હવે રેવાતું નથી, ભૂખ બહુ લાગી છે.
કેમ હવાનું ખાધું ને તમે?
બાકી છે.
આજ બાકી છે, હાવ
ખાવ બાકી છે તો આ તીખા બિલ ફાડી નાખું મોટું જબર જોવો તમે આજ.
હાવ બાકી. હા હાલો.
હાલો.
ક્યારનો ઓલા બેને લેવા ગયો છે, હજી આવ્યા નહીં. આજ એને આવે તો બેને આજ મારી મારીને તોડી નાખવા છે. જમવાની લાલચમાં લાલચમાં બેને વારા પછી વારા પછી મારી મારીને તોડી નાખવા છે. આવે તો સારું, હવે વાટે બેઠો છો. આ જો ને લઈને આવતો તો લાગે જ છે.
Tikhadada હારું.
હા બોલ ને. સારું હો.
Tikhadada આજે હોટલમાં જમવા લઈ જાવ છો તમે?
હા હા, જમવા લઈ જવાનો છે.
તમારો માણા આવ્યો હતી કેતો છો.
હા, એ મારા માણસને મેં જ મોકલ્યો તો મેં કીધું શકુરભાઈ ને મુળાભાઈ ને બોલાવે, આજ એને મોટી હોટલમાં જમવા લઈ જવા છે. આજ
Tikhadada આજ કઈ ખુશીમાં જમવા લઈ જાવ છો?
આજ મને અને મારા માણસની એવી ખુશી જ જાગી ગઈ કે આજ બે ને તમને જમવા લઈ જવા છે.
એવું છે,
પૂછ લે મારા માણસ કેમ જમ
હા હો Sakura Bhai, આ ખબરજીના મોજમાં છે આજ Tikhadada.
સારું. તો Tikhadada મોજમાં જ છે. તો Tikhadada કઈ હોટલમાં જવાનું છે આપણે?
એ હારી લાગી હોટલમાં જાવ. પણ પણ આ મુળાભાઈ
તમારે શું કામ છે Sakura Bhai? ખાવાનું કામ છે ને, હારી હોટલમાં જવાનું છે આપણે.
હા,
શકુરભાઈ, આ મુળાભાઈ નું પેટ છે ને ફૂલાઈ નાખવાનું છે. આ જોવા હું કેવો મુળાભાઈ તમારો
હા,
મારે તે જો આજ રાઈન ખાઈ લેવું છે.
ઘરે આવીને ખાવું?
હા,
હું કાંઈ મને બહુ ભૂખ લાગી યાર. આપ તો તીખા
ધરાઈને તો મારે ખાવું પડશે હો.
આજ તીખા દાદાનું બિલ મોટું બનાવી નાખવું છે.
આજ મોટું બનાવીને બધા ખુશીમાં છે સવારદીના.
Tikhadada પાછા પૈસા છે ને,
પૈસા તો હોય જ તે ને,
નકર પાછા જમી લેવું પછી ઠામડા નો ઉટકવા પડે
એ ઠામડા ના ઉટકવાના. અને જાજુ તો તમારે બે ને જ ખાવાનું છે આજ.
એમ.
હા,
હાલો તો આપણે હવે કારે જવું હોટલે?
આગળ જાવી તો.
ઘડીક રહીને જવાનું છે હજી.
અને આમ જો એ હોટલમાં છે ને વારાફરતી વારાફરતી જમવા જવાનું હો પાછું.
હા, એવું છે.
હા, પેલા હું જાય પછી મારો માણસ બોલાવા આવશે, પછી બે એક એક આવજો, બે એક હારે ન આવતા
બે ઘરે આવી તો.
તો એ ના એમ ન મજા આવે જમવાની. બે ને ધરાઈને ધરાઈને ખાવાનું હોય ને.
હા, ધરાઈને ધરાઈને.
સારું મુળાભાઈ, આપણે એક એક જાહું પણ જરાઈને ખાવું તો ખરા ને.
હા, એક. હા, ધરાઈને ખાઈ લેશું આપડે.
હા તો હાલો આગળ હોટલમાં જવું છે હવે.
હાલો હાલો તો હવે મોડું શું કરે, હાલો જાય.
તો હાલો
હાલો
હાલો હાલો આપણે જવું ને.
હા ભાઈ, હેલો.
હાલો
હાલો તો
હાલો હાલો શીખર દાદા.
હાલો. જો આપણી હોટલ હવે સામે આવી ગઈ છે. હું ને મારા માણસ પેલા જઈ, પછી બે ને વારા પછી વારા પછી બોલાવા આવે ને તો તમે
Tikhadada પણ આમાં હોટલ બતાતી તો નથી.
એ તમને બતાય નહીં ના, પછી તમે આવો ને મારા માણસ બોલાવા આવે ને પછી આવો એટલે તમને દેખાશે.
સારું હાલો.
હા
હું તમને બોલાવવા આવી પછી તમે આવજો.
હા વાંધો, હા એમ કરીએ. હાલો
હાલો તો.
હાલો.
મુળાભાઈ, આમ તમને હોટલ બતાવી?
બોલો નહીં Sakura Bhai, મને કઈ બતાતી નથી.
Tikhadada કઈ પ્લાન નહીં કર્યો હોય ને?
લાગે તો એવું પ્લાન કર્યો જ હશે આજ,
ના ના, પ્લાન નહીં કર્યો હોય. Tikhadada હાસુ આજ મોજમાં જ હતા, તે હાસુ હોટલમાં જ લઈ જતા હશે.
પણ હોટલ તો બતાતી નથી એ બાજુ.
આમ કદાચ ઊંડી હશે હોટલ હશે.
હશે અંદર.
આપણે ભાઈ જમવાનું કામ ને.
આપણે તો જમવાનું જ હોય.
પેલા તમારે જાવું કે હું જાઉં?
એટલે તમે જાઓ.
સારું તો તીખા દાદા માણા આવે ને પછી જાવ.
હા,
જા ઓલા બે ને હવે એક એક ને બોલાવીએ અને અહીંયા આંબા એસે છે ને ડાળ પકડીને બે ને ટીબી નાખવા છે.
હા
એક એક ને બોલાવીને લાવજે. હાલો એમ કે જમવાનું તૈયાર થઈ ગયું.
હા તો હું બોલાવતો એક એક ને આગળ.
જા બોલાવતા.
હાલો હું જતો આવું.
હા
મુળાભાઈ, હજી તીખા દાદા માણા આવ્યો નહીં.
જમવાનું શું હોય છે?
હા, તીખા દાદા માણા આવતો જ લાગે. એટલે જમવાનું થઈ ગયું યાર.
હા, જમવાનું ત્યારે જ થઈ ગયું. હું તમને બોલાવવા દઉં. હાલો હાલો.
હાલો તો. તીખા દાદા, અહીંયા હોટલ ક્યાં છે?
હા એટલે આ હોટલ તો છે, આગળ જમવાનું અહીંયા હોટલ પડશે છે કે નહીં, નાથી જમવાનું આવશે.
એવું છે.
તેના હોટલ ફાઈવ સ્ટાર. આ
હોટલ આમ કઈ લાગતું નથી જમવાનું
પણ તું તું આ દાળ ખાલી થોભી રાખ ને, આગળ જમવાનું આવી જાહે.
એવું છે.
હા થોભી રાખ,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
મારો દીકરો દાદા, મારો હજી મારો આ રોજ છેતરે આપણને આ બે.
કાયમ છેતરી જાય કાયમ.
ઓય બાપા, ઓય બાપા. એ તીખા દાદા, હું લેવા મારો?
તમે કાયમ અમને બે ને છેતરી જાવ છો, તું ને મુળાભાઈ બે
મારો હજી એક મારો દીકરો દાદા, મારો
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
મારો દીકરો દાદા, મારો બે મારો ઓય બાપા, મારો ત્રણ મારો ચાર.
કાયમી આપને છેતરી જાય છે. કા
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા, નહીં નહીં તીખા દાદા કોઈ દી નહીં.
હવે છેતર છો?
ઓય બાપા,
કેમ જમવાની મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ હો.
જો આંચન હવે તે મુળાભાઈ ને કીધું ને કે ના મારે તો વધારે મારીશ,
નહીં નહીં, કોઈને નહીં કહું. નહીં નહીં, કોઈ નહીં કહું.
ત્યાં તો હોય જ હાલ.
હાલો.
એટલે અહીંયા તો હોટલ છે,
એ અહીંયા છે ને, અહીંયા હોટલ છે, અહીંયા તારે છે ને દાળ પકડીને ઊભું રહેવાનું છે. આગળ જમવાનું આવશે ના, દાળ પકડીને ઊભો રહે.
જમવાનું આવી જશે ને પાછું.
આગળ ઘાયા ઘા જમવાનું આવે.
ઓય બાપા, ઓય બાપા, મારો બાપા, મારો.
ઓય ઓય બાબા, મારો
કાયમી આપને છેતરી જાય છે. કા કાયમ અમને છેતરી જાવ તમે.
હા,
નહીં છેતરું હવે.
ઓય બાપા, ઓય બાપા.
આવી ગઈ જમવાની મજા આવે?
હા શીખર બહુ મજા આવી ગઈ હો જમવાની.
હવે કોઈ દિવસ છેતરશો?
નહીં શીખર નહીં છેતરું હવે.
Sakurbhai પૂછજે કેવી જમવાની મજા આવી ગઈ, પૂછજે જા.
ન હોય એને એમ મહિના થા
એને એમ જ માર્યા હતા.
ન હોય
જા એને પૂછ જા
કોણ પૂછી આવું.
જા.
આ મુળાભાઈ આવતા લાગ્યા.
એ શત્રુભાઈ, તમે કીધું નહીં માર ખવડાવ્યો તે.
એલા, હું એકલો થોડો માર ખાવ.
પણ મને તું કે ને પેલા.
આપણે ખેતરમાં બે હારે હતા તો માર ખાવામાં હારે જ રહેવું પડે ને.
હા, માર ખાવાનું બેન આવી ગયું છે.
પણ આજ બોલો, તીખા દાદા આજ આપણને હારી ગયા.
બહુ સીધી ને તો.
બહુ ભીડી નાખ્યા આપણને. મારા તો વાહો આખો બળે, બોલો, પોજી ગયો.
વાહ, તો મારે બહુ ગોરે.
Mulabhai, આજ તો આપણે ખાવાનું ન મેળવ્યું ને ઉસમાં માર ખાવા પીડા તીખા દાદાના.
ખાવાની નો મેળ વાત તો
દાદા આજ આપણને છેતરીને મારી ગયા. કેવો વાહો બળે બોલો.
મને બહુ ગોરે છે.
હજી અહીંયા ઊભા છે, અહીંયા ઊભા.
દાદા આવી ગયું, ભાગો.
ઊભા રહ્યો તો, ઊભા રહ્યો તો, જમતા તો જાવ એલા, કેવી જમવાની મજા આવી એ તો કેતા જાવ.